અમેરિકાના ન્યૂ જર્સીના એક નાનકડા વિસ્તારની આ વાત છે. એક ગરીબ બાળક ઘેર ઘેર ફરીને કેટલીક ચીજવસ્તુઓ વેચીને ગુજરાન ચલાવતો હતો. સ્કૂલ પૂરી થાય તે પછી તે ઘરે ઘરે ફેરી કરતો હતો અને એમાંથી જે આવક થાય તે રકમથી સ્કૂલની ફી ભરતો હતો. એક દિવસની વાત છે, તે ખૂબ જ ભૂખ્યો થયો હતો. એના ખિસ્સામાં એક જ ડાઇમ સિક્કો હતો. એમાંથી એનું પેટ ભરાય તેમ ન હતું. એણે નક્કી કર્યું કે હવે તે બીજા જે ઘરે ચીજવસ્તુ વેચવા જશે ત્યાં તે ભોજનની પણ માંગણી કરશે. તેણે એક ઘરની બહાર જઈ ડોરબેલ વગાડી. એક યુવતીએ બારણું ખોલ્યું, પરંતુ તે ખાવાનું માંગી શક્યો નહીં. એ બાળકે ભોજનના બદલે માત્ર પીવાનું પાણી જ માંગ્યું. ઘરની યુવાન માલકણને ખ્યાલ આવી ગયો કે છોકરો ખૂબ ભૂખ્યો લાગે છે. એ સમજી ગઈ અને તે ઘરમાં જઈ એક દૂધનો ભરેલો મોટો ગ્લાસ લઈને બહાર આવી. નાનકડા વિદ્યાર્થીએ ગ્લાસ લઈ લીધો અને દૂધ પી લીધા બાદ એણે પૂછ્યું કે આ દૂધના ગ્લાસના મારે કેટલા પૈસા આપવાના થાય છે બેન? યુવતીએ કહ્યું, તારે મને કશું આપવાનું થતું નથી. મારી માએ મને શીખવાડ્યું છે કે કોઈની ભલાઈ કરી તેના બદલામાં કાંઈ જ લેવાય નહીં. છોકરો ખૂબ જ ગદગદિત થઈ ગયો અને તેણે કહ્યું, હૃદયપૂર્વક હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. એમ કહી એ છોકરાએ એમની વિદાય લીધી. અજાણી મહિલાની આ ભલમણસાઈ જોઈ તે મનથી વધુ મક્કમ અને શક્તિશાળી બન્યો. એટલું જ નહીં, પરંતુ તેની ઈશ્વરમાં શ્રદ્ધા વધી અને એ કારણે પણ તેનું મનોબળ વધુ મજબૂત બન્યું. એ ભગવાનમાં શ્રદ્ધા ગુમાવવાનો હતો ત્યારે જ આ નાનકડા દૂધના ગ્લાસે તેની ભગવાનમાં શ્રદ્ધા વધારી. આ વાતને વર્ષો વીતી ગયા. એક દિવસ ન્યૂ જર્સીમાં જ રહેતી એ યુવતી બહુ જ બીમાર પડી ગઈ. તેની હાલત ગંભીર બની ગઈ. સ્થાનિક ડૉક્ટરોએ પણ હાથ ઊંચા કરી લીધા. અમે કંઈ કરી શકીએ તેમ નથી, તેમને ખૂબ જ દુર્લભ બીમારી છે. સ્થાનિક ડૉક્ટરોની સલાહથી એ યુવતીના પરિવારે એને મોટા શહેરની એક મોટી હોસ્પિટલમાં ખાસ નિષ્ણાંત તબીબ પાસે જવા માટેની સલાહ આપી. એ યુવતીની બીમારી એવી હતી કે એની સારવાર માટે શહેરના એક અત્યંત પ્રતિષ્ઠિત તબીબનો કન્સલ્ટેશન માટે સંપર્ક કરવામાં આવ્યો. એ ડૉક્ટરનું નામ હાવર્ડ કેલી હતું. ડૉક્ટર હાવર્ડ કેલીએ જેવું એ યુવતીનું નામ અને એના ટાંગનું નામ સાંભળ્યું એટલે એમની આંખોમાં ચમક આવી ગઈ. તેઓ તરત જ તેમની ખુરશીમાંથી ઊભા થયા અને સીધા હોસ્પિટલમાં એ યુવતીના રૂમમાં પહોંચ્યા. ડૉક્ટર હાવર્ડ કેલી તબીબના ડ્રેસ અને ગાઉનમાં સજ્જ હતા. તેઓએ એ યુવતીને ઓળખી ગયા. એમણે એ યુવતીને શાંતિથી તપાસી, બધા જ રિપોર્ટ્સ જોઈ લીધા અને પોતાના કન્સલ્ટેશન રૂમમાં પાછા ગયા. યુવતીને દુર્લભ બીમારી હતી. એમણે એ યુવતીને સારવાર આપી અને એની તરફ વિશેષ કરીને ધ્યાન કેન્દ્રિત કર્યું. તેની સર્જરી પણ કરી. એક લાંબા સંઘર્ષ બાદ એ યુવતીની જિંદગી બચાવવાના યુદ્ધમાં જીત મળી. યુવતીનો જીવ બચી ગયો.
એ યુવતીના સાજા થઈ ગયા બાદ ડૉક્ટર હાવર્ડ કેલીએ હોસ્પિટલના અકાઉન્ટ વિભાગને કહ્યું કે એ યુવતીની સારવારનું બિલ મારી મંજૂરી માટે મને મોકલી આપો. હોસ્પિટલના એકાઉન્ટ વિભાગમાં મહિલા અધિકારી બિલ લઈ ડૉક્ટર હાવર્ડ કેલી પાસે ગયા. ડૉક્ટર હાવર્ડ કેલીએ બિલ જોયું અને જાતે જ એ યુવતીના સારવારના બિલ પર કંઈક લખ્યું અને બિલને કવરમાં બંધ કરી એ બિલ એ યુવતીના રૂમમાં જઈ એ મહિલા દર્દીને આપી આવવાની સૂચના આપી. બંધ કવરમાં મૂકેલા બિલને લઈને એ મહિલા અધિકારી યુવતીના રૂમમાં પહોંચી. સારવાર લેનાર યુવતીએ બીતા બીતા કવર ખોલ્યું, કારણ કે એને ખબર હતી કે જે ડૉક્ટરે તેની જિંદગી બચાવી છે તે એટલા મોટા તબીબ છે કે તેમનું બિલ ભરવામાં કદાચ એની આખી જિંદગીની કમાણી જતી રહેશે. યુવતીએ થરથરતા હાથે કવર ખોલ્યું. તેમાં ડૉક્ટરે લખ્યું હતું કે paid in full with one glass of milk, એટલે કે દૂધથી ભરેલા એક ગ્લાસ દ્વારા આ બિલ પૂરેપૂરું ભરપાઈ કરી દેવામાં આવ્યું છે. લિખતન doctor Howard Kelly. Doctor Howard કેલીની નીચે સહી હતી. એ જોઈને બિલ લઈને આવનાર મહિલા અધિકારી આશ્ચર્યથી જોઈ રહી. સારવાર લેનાર મહિલા દર્દીની આંખો આંસુથી ઉભરાઈ ગઈ હતી. એ ખુશીના આંસુ હતા. દુર્લભ બીમારીથી બહાર આવેલી યુવતીના આંખમાં આંસુ સાથે બોલી કે હે ભગવાન, તમારો ખૂબ ખૂબ આભાર. તમારો પ્રેમ આવા કેટલાક ભલા માનવીઓના હૃદય અને હાથ દ્વારા જ લોકોમાં વહેંચાય છે. તો મિત્રો, આ સત્ય હકીકત પરથી આપણે એ શીખવા મળે છે કે આપણે હંમેશા બીજા લોકોની મદદ કરવી જોઈએ. તમે જ્યારે કોઈની મદદ કરો છો ત્યારે ભગવાન તમને એ મદદનો બદલો જરૂર જરૂર ને જરૂર જ આપે છે. માટે હંમેશા બધાની મદદ કરતા રહો, ખુશ રહો, સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરજો અને જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી વાત સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.